સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો પંચ્યાસીના વૈશાખ સુધી ચૌદસને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી ગોપીનાથજીના મંદિરને વિશે વિરાજમાન હતા ને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે સાંખ્યાદિક શાસ્ત્રના વિચારે કરીને એમ નિશ્ચય કર્યો છે જે માયાના કાર્યમાંથી ઉત્પન્ન થયા જે આકાર માત્ર તે સર્વે મિથ્યા છે, કેમ જે એ સર્વે આકાર કાળે કરીને નાશ પામે છે. અને ભગવાનના અક્ષરધામને વિશે જે ભગવાનનો આકાર છે તથા તે ભગવાનના પાર્ષદ જે મુક્ત તેમના જે આકાર છે તે સર્વે સત્ય છે ને દિવ્ય છે ને અતિશય પ્રકાશે યુક્ત છે. અને તે ભગવાનનો ને તે મુક્તનો જે આકાર તે પુરુષના જેવો દ્વિભુજ છે ને સચ્ચિદાનંદ રૂપ છે. અને તે અક્ષરધામને વિશે રહ્યા જે એ ભગવાન તે જે તે તે મુક્ત પુરુષ તેમણે દિવ્ય એવા જે નાના પ્રકારના ઉપચાર તેણે કરીને સેવા થકા ને તે મુક્ત પુરુષને પરમ આનંદ ઉપજાવતા થકા સદા વિરાજમાન છે. અને એવા સર્વોપરી જે પુરુષોત્તમ ભગવાન તે જ દયાએ કરીને જીવોના કલ્યાણને અર્થે આ પૃથ્વીને વિશે પ્રગટ થયા થકા સર્વજનના નયન ગોચર વર્તે છે ને તમારા ઈષ્ટદેવ છે ને તમારી સેવાને અંગીકાર કરે છે. અને એવા જે એ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તેના સ્વરૂપમાં અને અક્ષરધામને વિશે રહ્યા જે ભગવાન તેના સ્વરૂપમાં કાંઈ પણ ભેદ નથી, એ બે એક જ છે. અને એવા જે આ પ્રત્યક્ષ પુરુષોત્તમ ભગવાન તે અક્ષરાદિક સર્વના નિયંતા છે, ઈશ્વરના પણ ઈશ્વર છે અને સર્વ કારણના પણ કારણ છે ને સર્વોપરી વર્તે છે ને સર્વ અવતારના અવતારી છે ને તમારે સર્વેને એકાંતિક ભાવે કરીને ઉપાસના કરવા યોગ્ય છે. અને આ ભગવાન જે પૂર્વે ઘણાક અવતાર થયા છે તે પણ અને આ ભગવાનના જે પૂર્વે ઘણાક અવતાર થયા છે તે પણ નમસ્કાર કરવા યોગ્ય છે ને પૂજવા યોગ્ય છે. અને વળી શ્રીજી મહારાજે
શું એટલે એમાંથી આપણે શું સમજવાનું? કોક દિવ્ય હોય તો આપણને શું ફાયદો?
એનો અર્થ એ બંધ લાગે છે કે નહીં? ચાલુ છે, ચાલુ છે, હા ચાલુ. એનો અર્થ એ કે ભગવાનનો આકાર અને બીજા આકાર એમાં બેમાં તફાવત છે. એમ ભગવાનનો સંબંધ ને ભગવાન સંબંધી ક્રિયા એમાં બેમાં તફાવત ઘણો છે. ભગવાને ગીતામાં કીધું કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા. ભગવાન સંબંધી ક્રિયા છે એનો નાશ નથી, બસ એનો નાશ થતો નથી. બીજી ક્રિયા છે એ એને આપણને જ્યાં સુધી ભગવાનની નિષ્ઠા કે ભગવાનની ઓળખાણ ન થાય એટલે આ ક્રિયામાં બધું ઓળખાણ ન થાય કે આપણે શું કરીએ છીએ, બીજા કરે છે એવું આપણે કરીએ છીએ અને બીજા કરે એમ જ આપણે કરાય એવું આપણે માની લીધું. હવે કે ઓલા નથી કરતા તો આપણે શેનું કરવું, અને ઓલા કરે છે તો પછી આપણે શેનું કર્યા વિના રહેવાય? આવું લોલે લોલ હોય છે. પોતાને ઓળખાણ નથી કે આપણા ભાગમાં શું આવ્યું છે અને બીજાના ભાગમાં શું આવ્યું છે એની ઓળખાણ, ભગવાનની ઓળખાણ ન થાય એટલે એને આની ઓળખાણ ક્યાં થાય? ભગવાનની ઓળખાણ થાય તો એના સંબંધની ઓળખાણ થાય અને એની ભક્તિની કે એની સેવાની ઓળખાણ થાય. ભગવાનની ઓળખાણ નથી એટલે આ ઓળખાણ નથી. અને બીજા જેવું માની લે છે, બીજાના ભાગમાં બીજું આવ્યું ને આપણા ભાગમાં આ આવ્યું એટલે આપણે એ કરીએ, ઓલા એ કરે છે તો આપણે આ કરીએ છીએ. કઈ પોતાને વિશેષતા નથી દેખાતી અને પોતાને એનો કઈ વિશેષતા ન દેખાય એટલે એનો રસ ન હોય ને એનો આનંદ ન હોય. વેઠ જેવું કરતા હોય, હવ કરે એવું કરતા હોય. બીજાથી આપણે કઈ એમાં નવીન કરીએ કે આપણા પોતાને મૌલિક રીતે એમાં કરીએ કે એમાં મૌલિક રસ હોય એવું ન હોય. ભગવાનની ઓળખાણ નથી એટલે ભગવાન સંબંધી બીજી કાંઈ ઓળખાણ ન થાય. ભગવાન આમાં શું કીધું કે અમે સાંખ્યાદિક શાસ્ત્રના વિચારે કરી નિર્ણય કર્યો છે કે ભગવાન છે એ જુદા છે અને બીજા આકાર છે એ
જુદા છે,
પાછા ભગવાન છે એ કેવા છે?
મનુષ્ય રૂપ છે,
મનુષ્ય જેવા છે. આ ક્રિયાઓ બધી કેવી દેખાય છે?
લૌકિક ક્રિયાઓ છે,
બીજી ક્રિયાઓ જેવી દેખાય છે.
મનુષ્ય ભગવાન મનુષ્ય જેવા દેખાય છે, એમાં આ બધી ક્રિયાઓ છે એ લૌકિક જેવી દેખાય છે. એટલે આપણને કોઈક એક ક્રિયા મુકાવીને બીજી ક્રિયા કરાવે તો એમાં આપણને કઈ બહુ તફાવત નથી દેખાતો. અહીં નહીં તો ઠીક છે, બીજી હોતે કરીએ, બીજે જોડાઈ જાય, અહીંયા જોડાણા હોય ને બીજે જોડાઈ જાય તો એમાં કઈ તફાવત નથી દેખાતો. અહીંથી જે સંતો વ્યાઈ ગયા હોય એ અહીં હોય ત્યારે અહીં સેવા કરતા હશે, ન્યાય એટલે દોડી દોડીને સેવા જ કરે છે એ નહીં, રસ્તા શરમાં ગયા હોય દોડી દોડીને સેવા કરે, એટલી કરે કે વધારે કરે? હે, એટલે જે જે બધા બરાબર અત્યારે સુરતમાં આપણા ઘણા ભૂતપૂર્વ સાધુઓ છે, અને અહીંથી આપણે ભાઈ આ વચન સ્વામી ગયા છે કે ભાઈ સત્ય સ્વરૂપ સ્વામી ગયા છે, તો એ અહીં સેવા કરતા તો એટલી કરે કે ના કરે, વધારે કરે? હે, ફળ હું ફળ હું હવે એને દેખાણું નહીં હોય તો ને, કાં તો દેખાણું હોય પણ પોતાની મજબૂરી હોય, દેખાતું હોય તો પોતાની મજબૂરી હોય એમ. એટલે એને ભાવના રહી જાય અમુકની. અહીંથી ભાઈ આ વચન સ્વામી જ્ઞાન સત્ય સ્વરૂપ સ્વામી ગયા, ભાવના વધી ઘટી, શું કરવા
મજબૂરી થઈ ગયા હતા એટલે
એ દેખાણું એમ કે મળું એ આપણે એ કરતા હતા ના કરતા તેમાં ફેર તો છે, પણ મજબૂરીથી બધી તણાઈ ગયા કે હવે હવ ને ઓલા તાણી જાય ને. અહીંયા હોય તો નથી દેખાતું કે આ ક્રિયામાં એ ક્રિયામાં ફેર છે, અહીંયા હોય ત્યાં સુધી નથી દેખાતું કે આ ક્રિયામાં એ ક્રિયામાં ફેર છે, નોખી છે, એવું નથી. આ તો ખાલી વાંચી જઈએ આપણે કે મહારાજ નોખા છે, બીજો આકાર નોખા છે. એની તમારા હૃદયમાં સાબિતી હું કે તમે એવું માનો છો? આપણા હૃદયમાં શું સાબિતી છે એવી કે આપણે નોખા માની છીએ એને? કાંઈ નથી નોખા માનતા. જો ટાણું આવે તો ખબર પડે કાંઈ નોખા માનતા. એ નોખા મનાય તો આ નોખું પડી જાય. ભગવાનને જો બીજા આકાર કરતા નોખા જાણી લીધા હોય તો એને કઈક આ નોખું પડવું જોઈએ ને. અહીં તો કઈ નોખું પડતું નથી. અને આપણે વાતો કરીએ છીએ કે ભગવાન નોખા છે, ભગવાન જુદા છે બીજા જુદા છે, એ તો ખાલી વાતો કરી, નોખું માલિપા કઈ પડ્યું નથી. જો ભગવાનને નોખા માની લીધા હોય તો એના હૃદયમાં હોતે નોખું પડી જાય. ઇતિમામ યોભિજાનાતિ કર્મ ભીર સન બાધ્યતે.
કર્મ
જો મને આમ કોઈક જાણે તો એ આવો થાય.
પણ જાણતા નથી એમ. એ ભગવાન કેવા છે?
સદા સાકાર છે, અક્ષરધામમાં વિરાજમાન છે, વિરાજમાન, સર્વ કારણના કારણ છે, સર્વોપરી છે,
અક્ષરધામમાં વિરાજમાન છે. પછી અને અક્ષર મુક્તો એ પૂજા કે એવા છે.
સેવા
ભગવાનની સેવા એવા મોટા છે તો એ લાલાયિત રહેશે. અહીંયા હોતે હો, અહીંયા ભગવાન આવ્યા હોય તો અક્ષરધામના મુક્તોને શું ઈચ્છા થાય?
સેવા કોઈ પણ રીતે મળે.
ત્યાં જઈને કરીએ, ત્યાં જઈને આપણે કંઈક સેવા કરીએ, એ અક્ષર મુક્ત થાય. અહીંયા હોય એને શું થાય કે થોડાક દી ખાઈ ગયા હોય તો પોરો થાય. થોડાક દી આપણે જો ખાઈ જઈએ તો પોરો થાય. ઓલાને એમ થાય છે કે જો થોડાક દી કરીએ તો ફ્રેશ થઈ જાય. આ લોકો ફ્રેશ થવા ક્યાં જાય? આ લોકો મૂકે તો ફ્રેશ થાય કે કરે તો ફ્રેશ થાય? નરેન્દ્ર મોદીને ઓલા બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે. હું પૂછ્યો, રિલેક્શન તમને કેમ થાય છે? અઢાર કલાક કામ કરો છો તો તમને રિલેક્શન કેમ થાય છે? કેવી રીતે તમે રિલેક્શન મેળવો છો? તો હું જવાબ દીધો એને,
કામ કરવું એ જ રિલેક્શન છે, કામ પૂરું કરવું એ મોટું રિલેક્શન છે.
કામ કરવું એટલું જ નહીં, પાછું એમ કીધું કામ હાથમાં લીધું હોય પૂરું કરવું અને એમાંથી જે રિલેક્શન આવે છે એ મૂકીને ભાગી જવાથી નથી આવતી.
તો અધૂરું રાખે એને.
મૂકીને ભાગી જવાથી તો અમુકનો ખરેખરો મટતો નથી એને કોઈ એ મારું એ પછી ખરેખરો શરૂ થાય મૂકીને ભાગ્યા પછી. મારું હાથમાં આવ્યું હતું ને જો પૂરું કર્યું હોત તો બહુ સારું. અઢાર કામ અઢાર કલાક કામ કરે છે એમાં એને રિલેક્શનની જરૂર નથી પડતી. અને જો બે કલાક હરખો બિહામ આવ્યો હોય તો એને રિલેક્શનની જરૂર પડે. હવે એને એટલો એમાં રસ છે એટલો આપણને ભગવાનમાં રસ નથી ને. આપણને ભગવાનમાં એટલો રસ નથી કે આપણને કામ કરવાથી રિલેક્શન થાય, નવરા રહેવાથી થાક લાગે. એને નવરા રહેવાથી થાક લાગે છે, નવરા રહેવાથી આ કામ થયું નહીં અને ન થયું એનો થાક લાગે. અને કે દસ કામ, એને બહુ સરસ દ્રષ્ટાંત દીધું કે તમારે દસ ચિઠ્ઠી લખવાની છે, દસ કાગળ લખવાના છે, એમાં કોઈ જો બે કાગળ લખી નાખે અને આઠ બાકી રહે તો એને ચેન ન પડે. પણ દહે દહ પૂરા કરી લીધા હોય અને એમાં ખાવાનું ભૂલી ગયો હોય તો એ ફ્રેશ થઈ જાય કે આ દસ કામ પૂરા કર્યા ને હાશ થાય છે.
અને એનો માણસને સંતોષ થાય છે, કામ કર્યાનો સંતોષ થાય છે, અને અધૂરા રહ્યાનો થાક લાગે છે. અધૂરું જો રે તો એનો માણસને થાક લાગે છે, અને જો પૂરું કરી દે તો એનો થાક નથી લાગતો. ખાવાનું છૂટી ગયું હોય, ઊંઘ છૂટી ગઈ હોય તો એનો થાક નથી લાગતો, એનો સંતોષ થાય. એની વાત આવવાની. એને તો દેશની સેવા કરવાનો મહિમા છે કે જે કઈ એને જાણ્યું હશે એનાથી એને એમ થતું નથી. ગ્રહસ્થ હોય અને પેઢીએ ગયા હોય, વેપારની દુકાનો પેઢીએ ગયા હોય ને હારી એમ કે મોસમ હોય અને હારી ગરાગી હોય તો એને થાક લાગે. ખાવાનું છૂટી જાય તો ખાવાનું છૂટી જાય. આપણને કંઈક વખત આવ્યો હોય સેવા કરવાનો અને સેવામાં આપણે એકલા જ હોય તો થાક લાગે. બીજો કોઈ ન કરતો હોય તો, અને આપણે એકલાને જ કરવાનું હોય તો, અને આપણે કરીએ તો નહીં એકલા, તો એવું હવ કરે એ કરીએ, એટલે એને નોખા નથી જાય. હવ હવ ના જેવા એ તો હવ કરે એ આપણે કરીએ, એટલે નોખા નથી જાય. નોખા જેને ભગવાનને જાણ્યા હોય એનો આદર જ જુદો હોય, એનો લગાવ જુદો હોય. હું અઢાર કલાક કામ કરું છું તો મારે રિલેક્શન લેવા જવાની જરૂર નથી, મને કામમાં જ રિલેક્શન મળી જાય. જેટલું વધારે કરે એટલું વધારે રિલેક્શન મળે. થાક તો વેઠનો હોય છે, સેવાનો નથી હોતો. સેવાની તો તક માણસ ગોતતો હોય. જો જો એને ભગવાનમાં બરાબર ભગવાનને બરાબર જાણ્યા હોય અને ભગવાનમાં એને ઓળખાણ થઈ ગઈ હોય, કંઈક જુદાઈપણું દેખાણું હોય, વિલક્ષણપણું દેખાણું હોય, તો એને કોઈ વાતનો થાક ન લાગે. પ્રોબ્લેમ નો એને થાક ન લાગે. આ પ્રોબ્લેમ આવ્યા છે તો મારે શું કરવું? ઉલટું પ્રોબ્લેમ ઉકેલવાનો એને હરખ થાય કે આ આપણે ઉકેલ્યો.